આજે ભક્તિસાર આશ્રમ મોડા આજે આપણે બધા મળ્યા જન્માષ્ટમીના દિવસે, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ એના જેમલ બાપાએ આજે છે, એ નિમિત્તે આપણે વાઈકે ગોઠવ્યું. સરસ સરસ મળ્યા બધા. વાઈક તો આપણે કાયમ હોય છે. પછી સંતોજી કહેવા માગે છે વાણીમાં, વાણી બોલ્યા બધાના જે અનુભવો છે એ સંતોની વાણીમાં, હમણાં કુમારામ બાપુની વાણી, પણ વાણીનો સાર સમજીએ તો કમ કે તો કીધું એમ કે વાણી પાણીનો ક્યાં પાર, પાર નથી, પણ એનો સાર સમજીએ ને તો સમજાય કે વાણી શું કહેવા માગે છે. વાણી સંતોએ મંથન કર્યું, અનુભવ કર્યા ને એટલે એમાંથી, અને આપણે ખાલી ગાવાથી તો કાંઈ ન થાય, પણ એ પ્રમાણે રસ્તો બતાવે કે આમ કરો તો પહોંચે. આ અંદર અનુભવ છે સંતોના. એમે કીધું કે ભાગ વગર આ જડે નહીં. ગુરુગમ માર્ગ છે ને, ભાગ વગર નથી જડે. તો આપણને બધાને મળ્યો તો મળ્યો છે, તો અવસર કેમ એડે ખુલવા ખોઈએ? બધાને આપણને મળ્યો છે, પણ એમને કાઢીએ તો કાંઈ સમજીએ નહીં. તો
કોઈનું કોઈ અર્થ
આવડી મોટી વસ્તુ, આવડું વચન મળ્યું સંતો એમ કે આને સમજી લેવાની વાત. જે કૃષ્ણ ભગવાનને મળ્યું હતું એ આપણને મળ્યું. બોલો, કૃષ્ણ ભગવાન પણ ગુરુ બની ગયા, એને ગુરુની જરૂર પડી હતી. એમને તો કાંઈ થતા નથી. કોઈ સંત અવતારી પુરુષો બધાને ગુરુ ચરણે ગયા, અવતારો આવીને ગુરુને સેવ્યા ત્યારે શાન સમજાય. આના વગર મોક્ષ ન થાય, ગુરુ વગર મુક્તિ નથી. એટલે બધાને જવું પડ્યું. કૃષ્ણ ભગવાન જેવાને, રામચંદ્ર ભગવાનને ગુરુની જરૂર પડી, રામદેવ પીરને ગુરુની જરૂર પડી, બાબુજીને ગુરુની જરૂર પડી. અત્યારે એમને એમ કરીને એવું નથી, એને ગુરુ હતા. ગોગા મહારાજ, ગોગાજીને ગુરુની જરૂર, એના ગુરુ હતા ગોરખનાથ.
ગુરુ ગુરુ વગર તો
ગુરુ વગર કોઈ નતા, પણ વાય બીજો માર્ગ પકડી લીધો, ગુરુ વાળો છોડી દીધો. જે ગુરુ મહારાજે કીધું નહીં, કર્યું નહીં, એ ભજન કીધું એ ન કર્યું, પણ ક્યાંક ને ક્યાંક અટકી રહ્યા, બીજા માર્ગે સડી ગયા.
બીજા માર્ગે બીજા માર્ગે સડી
એમ સંતો આપણે કે બીજા માર્ગે નહીં, આપણે ગુરુ, જે ગુરુ મહારાજે શબ્દ આપ્યો, નામ આપ્યું, એનું ભજન કરો. ભજનથી મુક્તિ. ભજન કરવામાં શું નડે?
ભજન કરવામાં આળસ નીંદર નડે. હમણાં એક વાણીમાં કીધું, હેતે હરદમ હેતે હરીને ભજીએ, આળસ નીંદરને તજીએ. હેત રાખવાના ઉપર જેમ એમ વાણીઓ ઘણી છે ને, એવા હેત રાખો મારા રામથી, જેવી ચંદ્રને ચકો. નહીં કે હેત વખણિયા પનિયારીની વાત કરીએ, એમાં બેડલા ઉપાડીને જતા હોય, હાથ તાળી દઈએ તો એને સુરતા બેડા છે. એવું ભજનમાં એવું થઈ જવું જોઈએ. તો કેટલું આપણે તો બીજું કરતા હોય તો ભજનના તો એને સેટી નહીં. ઓ તો કેટલું એમ સુરતા એની કેવી થઈ ગઈ હશે, હરતા ફરતા ઉઠતા બેસતા એને નામ ના વિહરે, એટલે ઘડીએ ના વિહરે. રામ હમણાં વાણી બને મારે મન સદગુરુ શ્યામ મને ઘડીએ ના વિહરે. એ વાણી આખી જુઓ કેવો અનુભવ હશે એમ સંતો. આ ધ્યાન એનું કેવું હશે, ધ્યાનમાં કેટલા મગ્ન થયા હશે એ સંતો, એ સંતો બની ગયા છે, એના અનુભવ છે. તો આપણે એ પ્રમાણે પહોંચતા નથી, આમને વીતી જશે. ચારે અવસ્થા છે ને આમને જાય સમજીને. બાળપણ છે, જવાની છે, પ્રૌઢાવસ્થા, બુઢાવસ્થા, વૃદ્ધાવસ્થા, પછી તો કંઈ કરી ના શકે. વૃદ્ધાવસ્થા થાય ને એટલે અમે ના સમજાય, પોતાના કીધું જ કર્યા રાખે, કોઈ કે નહીં સમજાય નહીં. વૃદ્ધાવસ્થામાં એવું કોઈનો કર્ણ કર્ણ ગ્રહણ ન કરે સમજ, એટલે અત્યારે સમજી લેવું. અને સમજાઈ જાય તો બેડા પાર થઈ જાય. એવું નથી પકડ કરવા વાળા બધું કરી જાય. એવા ઘણા થઈ ગયા. અખા ભગતનું આપણે નથી કહેતા હોતા, અખા ભગતને ગુરુગમ ચડીએ એટલે કીધું ને, અખા તિલક કરતા ત્રેપન વર્ષ ગયા. ત્રેપન વર્ષ તિલક કરવામાં કે ગયા, જપ માળાના નાકા ગયા, કે માળા ફેરવી ફેરવી તો નાકા ગઈ ગયા, નાથે ગઈ ગયા. તો એને શું કીધું કે તોય હરી ના મળ્યા. એમ તીરથ ફરી ફરી થાકે શરણ, કે કેટલાય તીરથ મેં કરી લીધા, ત્રેપન વર્ષ તો એમનું ગયા આમાં બધા તીરથ કરવામાં, વ્રત કરવામાં, માળા કરવામાં. આ માળા ઓલી ફેરવ્યા વાળી લાકડાની, એમાં કાંઈ ના વળે. એમ આખું જગત એ કરે છે ને, એમાં નથી કાંઈ વળતું. તો તો સંતો થઈ ગયા, વાણીમાં કીધું હોય ને અખા ભગત જપ માળા નાખી ગયા, પછી કીધું તીરથ ફરી ફરી થાક્યા શરણ, તો એના આખા ફૂક્યા હરિશરણ. પછી કથા સાંભળી સાંભળીને ફૂટ્યા કણ, કે કથા સાંભળી સાંભળીને તો કણ ના બધું બેરા થઈ ગયા, તો એ ના આવ્યું આત્મજ્ઞાન, તોય બ્રહ્મજ્ઞાન ના આવ્યું. કેમ ના આવ્યું? કે ગુરુ નતા મળ્યા, સાચું સમજાણું નતું. ગુરુ મળ્યાથી જો સાચું ન સમજાય શું કરું? જેમ ભટકતા હતા એમ જ રખડીએ તો સંતો તો રખડવા નથી કહેતા, સ્થિર કરીને બેસી જવાનું, ભજન કરવાની વાત કરી.
એટલે સંતો આપણને આ વાણીમાં બધા આ કેવી લી આ સંતો જો તો રચના સ્વયંવર કેવો બને? સ્વયંવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતાના, એ શબ્દને સુરતાનું કેવડું આ વર્ણન કર્યું. મરજીવા હશે આ વિવાહને મળશે, જેને મળ્યો હોય લક્ષ્ય લગા. મરજીવા હશે મન, મરજીવા એટલે મનને જે મારે છે, મન મારીને રહે જીવતા એ મરજીવા. મરજીવા હશે એ વિવાહને મળશે, જેને મળ્યો હોય લક્ષ્ય લગાય. લક્ષ્ય મળ્યો હોય એક જ લક્ષ્ય ગુરુ મહારાજે બતાવ્યો ને, આવો લક્ષ્ય મળ્યો, બીજું કાંઈ નહીં, કાંઈ નથી કરવું આપણે. જે ગુરુ મહારાજે બતાવ્યું એ રસ્તે જાવ. ગુરુ શું કહે છે એ ગુરુ છે ને, કુંભારામ બાપુ એક વાણીમાં કીધું છે, ગુરુદેવ છે સર્વે દેવોથી દેવ છે ગુરુદેવ મોટા, જેણે મીટાયા ભ્રમણાના ગોટા. આ કે નહીં કુંભારામ બાપુએ કીધું, આપણે નથી, હું નથી કહેતો, વાણી કુંભારામ બાપુની કે ધન ગુરુદેવા ધન ગુરુદેવા. બોલો, સર્વે દેવોથી ગુરુદેવ છે મોટા, જેને મીટાયા ભ્રમણાના ગોટા. તો આપણે તો બીજું જ કરીએ છીએ, ગુરુ મહારાજે કીધું જ નહીં, તો ક્યાંથી આવે? કે છે ને કુંભારામ બાપુએ કીધું, કોઈ મગ્ન થયા દેવદૂતમાં, કોઈ મગ્ન થયા ભ્રમણા ભૂતમાં, કોઈ મગ્ન થયા વાંચી વેદમાં, કોઈ મગ્ન થયા ખાર ખેતમાં. બધું બાદ કરી દીધું કે આમાં આપણે જવાનું નથી. એક જ હરિના નામમાં મગ્ન થયું, એક જ ગુરુ મહારાજે જે નામ આપ્યું છે એમાં. હરિના નામમાં એટલે શું? કોઈ કહેતો હોય રામ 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 કરવું ને મુક્તિ એમ નથી. રામ રામ તો સબ કહા ઠગ ઠાકર ને ચોર, બધા રામ રામ તો નામ લે, પણ જેસલ જાડેજો ને એવા અજામેલ પાપીની હોદર્યા ને એ નામ ઓર છે, કાંઈક અલગ છે. એ આ રામ રામ કરે ખાલી નથી ત્યાં, એ અલગ નામ. એ આપણને સંતો ઓળખાવે છે, એ આ નામની વાત કરે છે. આત્મરામને ઓળખી લેવાની વાત, પોતાના આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નથી પડતી. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. એ જ ભેદ આપણને ગુરુ મહારાજ બતાવે, એ જ નામ બતાવે છે. નામ નામ તો શું કહે, નામ ન જાણે કોઈ. જો નામ જાણે તો બાવન બાર હોય, આ નામ જાણી જાય તો બાવન બાર નથી જાય, પણ નથી થતા ને એટલે નથી થતા. આપણાને આવો હેત હોવો જોઈએ, પ્રેમ હોવો જોઈએ. હરદમ જાગે હેતે ફેરો મટી જાય નહીં. શું કીધું? હરદમ શ્વાસ આપણો હાલી રહ્યો છે, હરદમ હરરોજ આ ફેરો ફેરો હરીની માળા. હરદમ જાગે હેતે ફેરો મૂકી જાય દિલના અંદર. દિલનું અંધારું છે, આ દેહની અંદર ઘટ ઘટમાં ઘોર અંધેરા છે ને, એ મટી જાય. ફેરો હરીની માળા. ઓમ સોમની રચના રચી છે બહુ સારા. શ્વાસે શ્વાસે ધમણું ધમી ગયો, રંગ દર્શાય બહુ સારા. શ્વાસે શ્વાસે ધમણું ધમી. ગુરુજીના ભેદથી ગગન ચડ્યા દેખ્યા ખેલ અપાર, ખેલ જોયો કે અપરંપાર. ઝગમગ ઝગમગ જ્યોતિ ઝબકે ઝબકે છે નવલખ તારા. સાધુભાઈ ફેરો હરીની. આ સંતોએ કેવો અનુભવ કર્યો છે.
તો આપણે તો કંઈ જોતા જ નથી, વિચારતા જ નથી કે આ સંતોએ અનુભવ કર્યો તો આપણામાં નથી. સંતોએ જે અનુભવ કર્યો ને એના પોતાની અંદર ઘટની અંદર કર્યો. ભાઈ વિચાર કરીને આપણે એમાં મસ્ત ભજનમાં જે ગુરુ મહારાજે કીધું એ પ્રમાણે સુરતા રાખવી તો થાય.
આપણે એમ જ મથી મન મેળ પડી જાય આપણો, પડી જાય છે, પડી
આપણે ભજન કરીએ ને તો થાય. મનને વશ કરીને ભજન કરવા બેસી એટલે શું પછી કીધું જણાણ જણાણ ઝાલર વાગે વાગે અનહદ અપારા. ધ્યાન કરીને એમાં જાગી જોયું દર્શાળા મોરલીવાળા. આ મોરલીવાળા તો આમાં સંતો કીધું કુંભારામાં, ક્યાં બીજે કીધું. આ મોરલીવાળાનો જન્મ આમાં થશે, આમાં થશે. અત્યારે હાલે ભજન એવું કરીએ તો થાય. મોરલીવાળા દર્શાય, અત્યારે મોરલી વગાડે. જો સાંભળ્યું હોય ને સુણી લો ને મોરલીનો સાદ એનો કેવો મીઠો અવાજ. આપણને બધી ખબર છે કોણ વગાડે કોણ સુણે. મોરલી સાંભળવી સાંભળાવે કોણ, વગાડે કોણ છે એ ખબર નથી જગતને. બોલો કોણ વગાડે કોણ સુણે, એનો ભેદ ગુરુ મહારાજ બતાવે. એનો ભેદ કોણ બતાવે? ગુરુજી એનો ભેદ બતાવે. એટલે આ સંતો આપણને બધું આ સાંભળવાની વાત કરી છે. આનાથી મુક્તિ થશે. અને આવી ભક્તિ હોય તો મુક્તિ છે, પણ બીજું ક્યાં કંઈ કરવાનું કીધું? બોલો શું કીધું સંતોએ? કે નામ લિયા તો સબ લિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નર નરકે ગયા ફટફટ ચારો વેદ. કે ચાર વેદ વાંચ્યા ને તોય નરકમાં ગયા, આ નામ ન જડ્યું. પછી કીધું નામ નામે પદક છૂટીએ નામે નસે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ ફલતી. નામ સમોવડ કોઈ નહીં, કાંઈ કરવું ન પડે. આ નામ લે ને એને ઘરે બેસીને ભજન કરવાનું રહે.
નામની કિંમત
બોલો આ નામની એટલી કિંમત છે, પણ આપણે સમજીએ તો થાય ને. આપણે તો હાવ ઓલા વાળા કરી નાખી દઈએ. બાપુ ઘણી વાર આપણે સુખદેવ બાપુ દ્રષ્ટાંત દે છે એક ભાઈને હીરો જડ્યો ચમકતો, તો બકલા વાળાને બતાવ્યો એ કે આ જોવો ને કેટલી કિંમત, મને ફગાવી દો, એને ખબર ન પડે તો કે આ પથરો એમ કરીને ફગાવી દીધું.
વકાલામાં
કરિયાણા વાળા ગયા એને ફગાવી દીધું. ફોની ગણાઈ ગયા એને ન ખબર પડી ફગાવી દીધું. પણ ઝવેરી ગણાઈ ગયા, ઝવેરીને ખબર હતી પણ તોય ફગાવી દીધું. એમ એને એમ કે આ કિંમત આટલી દેવી પડશે એમ કરીને ફગાવી દીધું. એટલે હીરો ફાટ્યો ને હીરામાંથી અવાજ આવ્યો કે ભલામણ આ એને તો કઈ ખબર નથી, એને કિંમત જાણતો નથી, પણ તું તો ઝવેરી છો, તને તો ખબર છે ને કે આ લાખોનો છે, કોઈ તે ફગાવ્યો એનું મને દુઃખ છે.
તો ઠીક.
એટલે આપણે બધા જાણી ઉપદેશ લીધેલો હશે એવા મોટા કહેવાય વચન વિવેકી કહેવાય. વચન આટલા આપણે વચનને ભરેલા છે, તો એવી રીતે રહેવું જોઈએ. બીજે બધે મથામણ મૂકીને એક જ ભજન કરવું જોઈએ, વચનનો વિવેક રાખવો જોઈએ. કિંમત ના કરીએ તો તો ફેલ જ જાય ને. એટલે આ ભજન સંતો આ કરી લેવાનું, બીજું બધું નથી કરવું, ન કરવાનું નથી કરવાનું, જે કરવાનું છે એ કરી લેવાનું. મૂરખ નરને હીરલો જડ્યો કીધું ને ઓળખ્યો નહીં એ જાણે, પારખ વિનાનો પડ્યો બદરમાં પથરા પરમાં, શબ્દ કોઈ સંત વિરલા જાણે. એને સમજ્યા નહીં પ્રમાણે, એને સમજ્યા નહીં ને તો કાંઈ ન જાણે.
બીજું કરે છે ને ત્યારે માણસ કેટલું કરે, પણ આ એક કરવાનું છે, આ ભજન કરવાનું, એને સમજી લેવાનું. આપણે બધા એને સમજી, આપણે સમજેલા છે વધારે સત્સંગ તો વાણી બોલે જેમલ બાપાનો હજી લાભ લેવાનો, સત્સંગ એ કરે એમ તો જેમલ બાપા. સદગુરુ મહારાજ, મારા બાપુ સાહેબ સુખદેવજી મહારાજ.
મહારાજ.